હળવદ શહેરના સરા નાકા ખાતે ભાજપ કાર્યકર્તાઓ દ્વારા દિલ્હીમાં વિધાનસભા ચૂંટણીમાં ભાજપની જીત બદલ ભવ્ય ઉજવણી કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ શનિવારના રોજ દિલ્હી વિધાનસભાની ચૂંટણીના પરિણામો જાહેર કરવામાં આવ્યા હોય, જેમાં સત્યાવીસ વર્ષ બાદ ભાજપનો ભવ્ય વિજય થતાં હળવદ શહેરના સરા નાકા ખાતે ભાજપ કાર્યકર્તાઓ દ્વારા આ જીતની ફટાકડા ફોડી, મીઠાઈઓ વેચી એકમેકને શુભેચ્છાઓ પાઠવી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ તકે મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ રણછોડભાઈ દલવાડી, ગુજરાત સરકારના પૂર્વ મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ જયંતિભાઈ કવાડિયા, હળવદ શહેર ભાજપ પ્રમુખ તપનભાઈ દવે સહિત બહોળી સંખ્યામાં ભાજપ કાર્યકર્તાઓ અને સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. જે બાબતે હળવદ શહેર ભાજપ પ્રમુખ દ્વારા રવિવારે સવારે અગિયાર વાગે બાબતે માહિતી આપવામાં આવી હતી.
દિલ્હીની જે રાજ્ય સરકાર છે તેમાં જે અડતાલીસ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો છે, ત્યાં ખાતે એની ઉજવણીના ભાગરૂપે અહીંયા ફટાકડા ફોડી, મોં મીઠા કરાવી, ઢોલ નગારા સાથે વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો છે. અને આખો દેશના ખૂણે ખૂણે, ચાહે ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, ચો તરફ ભારતીય જનતા પાર્ટીને ભારત દેશના નાગરિકોના આશીર્વાદ મળી રહ્યા છે. અમારા માટે આનાથી મોટો કોઈ રાજીપો ન હોઈ શકે. આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી અંત્યોદય, અંત સુધીનો લોકોનું કલ્યાણ થાય એ દિશામાં કામ કરશે અને લોકોના દિલમાં વધુને વધુ સ્થાન પ્રાપ્ત કરી લોકોની સેવા, નીચેના લોકો, આપણા ભાઈઓ બહેનો કોઈ દુઃખી ન રહે એ દિશામાં કાર્ય કરશે એવો અમને આજે વિશ્વાસ છે. અને આ વિજયની ખુશી અમારા તમામ કાર્યક્રમ કાર્યકરોમાં અનેરી ખુશીનું વાતાવરણ આજે જોવા મળી રહ્યું છે.